સ્વામીવિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું.
સ્વામી વિવેકાનંદ એ ગુજરાતનું, ભારતનું એક રતન કહેવાય અને એને જો વિચાર, એની જે ક્રાંતિ અને રાષ્ટ્ર માટે એ ઓછું જીવ્યા પણ હજારો વર્ષ જીવ્યા જેવું એનું કામ હતું. આજે એની જન્મજયંતિ પ્રસંગે શ્રદ્ધાસુમન અને હારારોપણ કરીને એનામાંથી આપણે કંઈક મેળવીએ. માત્ર ને માત્ર કોઈક જીવે, કોઈક સારું કરે, કરી ગયા એટલા પૂરતો સંતોષ નહીં, પણ હું પણ આવો વિચાર ક્યાંક અમલમાં મૂકું, ક્યાંક આના જેવું જીવું, રાષ્ટ્રના હિત માટે, સાર્વજનિક હિત માટે મારું પણ ક્યાંક યોગદાન હોય. આવા આજે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ પ્રસંગે હું શુભકામના આપીશ. આપણે પણ એનામાંથી પ્રેરણા લઈએ.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.